G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત વેલંજા વિસ્તારમાં બાપા સીતારામ ગ્રુપ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. સુરત વેલંજા વિસ્તારમાં કિશોરસિંહ મોરી પરિવાર અને વેલંજા બાપા સીતારામ ગ્રુપ દ્વારા છેલ્લા 11 વર્ષથી ગુરુ પૂર્ણિમાના ધાર્મિક દિવસના રોજ મહાઆરતી અને મહાપ્રસાદ લેવા વિસ્તારના હજારો ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ વેલંજા રંગોલી ચોકડી ખાતે એકે મોરી પેટ્રોલ પંપની બાજુમાં શ્રદ્ધાળુ બાપા સીતારામના નાદ સાથે ઉમટી પડ્યા હતા. વર્ષોથી બાપા સીતારામના નાદ સાથે મોરી પરિવાર તેમજ વેલંજા બાપા સીતારામ ગ્રુપ દ્વારા બાપા સીતારામના ભજન કીર્તન કરી બાપા સીતારામ ગુરુ પૂર્ણિમા મહાઉત્સવને ભક્તિભાવ સાથે ઉજવ્યો હતો. બગદાણાના ગુરુ બજરંગદાસ બાપાના આશીર્વાદથી મોરી પરિવાર અને વેલંજા બાપા સીતારામ ગ્રુપ દ્વારા વિસ્તારમાં બાપાના દર્શન અને મહાઆરતીનો લાહવો લેવા ખૂબ મોટી સંખ્યામાં ગુરુ પૂર્ણિમાને ઉત્સાહથી ભવ્યાતિ ભવ્ય રીતે મનાવવામાં આવી હતી.
બાપા સીતારામના નાદ સાથે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે બગદાણા જેવા વિશિષ્ટ સાનિધ્ય વેલંજા વિસ્તારમાં એવો જ એક અહેસાસ કરાવી જઈ રહ્યા છે કે અહીંયા મોરી ગ્રુપ અને વેલંજા બાપા સીતારામ અને વેલંજા ગ્રુપ દ્વારા આ યુવાનોમાં જે શ્રદ્ધાનો જે ભાવ છે તે ભાવના નાદ સાથે હજારોની સંખ્યામાં લોકોને જે શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદ અને મહાઆરતીનો જે અહીંયા લાવો મળી રહ્યો છે તે અહીંયા શ્રદ્ધાળુ પાસેથી આપણે જાણવાના પ્રયાસ કરશું કે આશરે કેટલા વર્ષોથી આ કાર્યને ભગીરથ આ કાર્યને આગળ વધારવામાં આવી રહ્યું છે અને બાપા સીતારામના નાદ સાથે આજે કેવા ઉત્સાહ સાથે આ પૂર્ણતિથિમાં જે આ તિથિ છે તે ઉજવણી કરવામાં આવી રહી છે. જી.
એ 11 વર્ષથી આ આયોજન અમે કરીએ છીએ, પણ મેન વાત તો એ છે કે ભાઈ આ મોરી બાપુજી અહીંયા એનું અમને જે સપોર્ટ અને સાથ સહકાર જે અમને આપે છે એનાથી અને અમારા સાથ સહકારથી બંનેનું અમારું જે મિલન છે, આવું ને આવું મિલન રહે અને ભાવિક ભક્તો 4000, 3500, 4000 માણસો અમારું અહીંયા પ્રસાદ આજે લીધો છે. પણ શરૂઆત અમારી 200-500 માણસ પ્રસાદ લેવા આવતા હતા, પણ આજે એના ભવ્ય સ્વરૂપને કારણે અને લોકોની ભાવના, લોકોની સેવા, લોકોનું અમને માન સન્માન અને જે મળે છે એથી અમારો આ કાર્યક્રમ બહુ એટલે બહુ ભવ્ય અને ભવ્ય ઉજવણી થઈ એ બદલ અમે આજે મોરી ગ્રુપ અને સુખ શાંતિ મહિલા મંડળ અને બાપા સીતારામ યુવક મંડળ દ્વારા આ વેલંજાની જે ભાવિક ભક્તોને જે પ્રસાદ લીધો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અમે ઋણી છીએ. જય માતાજી, બાપા સીતારામ.
આજે ગુરુ પૂર્ણિમાનો ભવ્ય ઉત્સવ હોય અને વેલંજા વિસ્તારમાં ભવ્ય ઉજવણી થતી હોય, શું કહો છો આપ?
છેલ્લા 11 વર્ષથી આ આયોજન બાપા સીતારામ ગ્રુપ તથા મોરી ગ્રુપ દ્વારા કરવામાં આવતું આવે છે. શરૂઆત 200-500 માણસ મહાપ્રસાદની આરતીથી આ આયોજન થતું હતું અને આ વિસ્તારની અંદર મોરી બાપુનું આયોજન હોય અને સ્વયંસેવકોથી માંડીને અને આ વિસ્તારના ભાવિક ભક્તો બધા અહીંયા પધારે છે અને ખૂબ ભવ્યમાં ભવ્ય આ આયોજન અમારું એવું થતું જાય છે વર્ષોથી કે જે વર્ષ અમે ઉજવીને એની કરતાં આવનારું વર્ષ વધારે આયોજન મોટું કરવું પડે એવા દિવસો અમારે આવતા જાય છે હવે.
મોટો
એટલે ખૂબ બજરંગદાસ બાપાની અને અમારે માતા ગંગા મૈયાની અને પૂજ્ય મોની બાપુની અસીમ કૃપાથી મોરી પરિવારને આંગણે આવું આયોજન થતું હોય અને બાપા સીતારામ ગ્રુપ એને આયોજિત સાથને સહકાર આપી આ વિસ્તારના મહિલા મંડળના લોકો પણ અમને સુખ શાંતિ સોસાયટીનું મહિલા મંડળ અમને ખૂબ ખૂબ સપોર્ટ આપે છે અને સાથ સહકાર આપે છે. એ બદલ આવનારા વર્ષોમાં હવે અમારું આયોજન એવું હશે કે લોકોને એમ થવું જોઈએ કે ભાઈ બગદાણા તો જાય જ છે, પણ કાંઈક અહીંયા બગદાણાનો અહેસાસ થાય ને એવું અમારી લાગણી બાપા પાસે છે.
આવનારા વર્ષોમાં.
હું કિશોરસિંહ મોરી બોલું છું. 11 વર્ષથી આ અમારા સાથીદારો જે સ્વયંસેવકો સાથે ઉજવણી કરી છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે, અને અહીંના શ્રદ્ધાળુ ભાવિ ભક્તો પ્રસાદ લેવા આવે છે અને અમને સહકાર સાથ સહકાર મળે છે, અને જે કુદરત અમને જે સાથ સહકાર મળે એ પ્રમાણે અમને જે અનુકૂળ ને જે પ્રમાણે અમે અહીંયા આયોજન ગોઠવીએ છીએ.
અંદાજિત કેટલા માણસો હોય છે?
3500થી 4000 માણસનો એવરેજ આવે છે.